મારું નામ સુતરિયા ડેલવા પ્રવીણકુમાર છે. હું ધોરણ દસમાં કેન્સા મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા ધોરણ દસમાં ninety nine point ninety nine percentile rank અને ninety nine ninety eight point sixteen percentage આવ્યા છે અને સંસ્કૃત, સોશિયલ સાયન્સ અને મેથ્સમાં સો માર્ક્સ આવ્યા.
અને તારા પપ્પા ઘર ઘરમાં કોણ કોણ છો ને તારા પપ્પા શું કરે છે અને કેવો શોખ છે?
મારા ઘરે મારા પપ્પા અને મારા મમ્મી છે. મારા પપ્પા જીઈબીમાં નોકરી કરે છે. મારી મમ્મી હાઉસવાઈફ છે. શોખ ટીવી જોવાનું, વોલીબોલ રમવાનું.
કેટલા કલાક અભ્યાસ કરતી અને કેવું આમ મગજ પર સ્ટ્રેસથી વાંચે કે ખુલ્લા દિલથી?
ના, ખાલી વાંચવાનું સવારે બે કલાક અને સાંજે બે કલાક અને શાંતિથી જ વાંચતી છું.
બરાબર. પછી બીજું આમ કયો વિષય વધારે પસંદ હતો અભ્યાસમાં આમ?
વિષય તો બધા જ પસંદ હતા, પણ મેથ્સ વધારે પસંદ.
ઓકે, આગળ આગળ શેનું શું કરવાની ઈચ્છા છે આગળ ભવિષ્યમાં શું બનવું છે આગળ?
ક્લાસ વન ટુ ઓફિસર બનવું.
હા.
મારું નામ સુતરિયા પ્રવીણકુમાર ભીખાભાઈ છે. મારી દીકરી જે ધોરણ દસમાં સારા marks ninety eight point something percentage લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. હવે એણે ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે, બરાબર. અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે એના મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે. એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા, આ વસ્તુ જોઈએ છે, તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય, ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો ઉપયોગ સદુપયોગ કર્યો જ છે, એટલે એ આજે આટલા ટોપ ઉપર છે.